નવાપુરા હદ વિસ્તારમાં આવેલ કીર્તિસ્તંભ નહેરુભુવન સામે ઉભેલા પાન પડીકીના ગલ્લાને તસ્કરોએ નિશાને લઈ હાથફેરો કર્યો હતો. નવાપુરા પોલીસ મથકની હદ વિસ્તારમાં આવેલ કીર્તિસ્તંભ નહેરુ ભુવન સામે પાન પડીકીના ગલ્લામાં રાત્રિના દરમિયાન તસ્કરોએ તાળું તોડીને તેમાંથી કેટલાક રૂપિયાના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરોએ ગલ્લામાંથી રોકડા 400થી 500 રૂપિયા તેમજ પાન, બીડી, તમાકુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે ગલ્લા માલિક ધંધા માટે આવ્યા ત્યારે ગલ્લાના તાળા તૂટેલા જોતા જ તેમણે નવાપુરા પોલીસ મથકે ચોરી થયાની ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
પાન પાડી રહ્યા છે ત્યારે દુકાન માલિક છે, તેમની સાથે વાત કરું. કાકા, શું કહેશો, કેટલા આસપાસ
રોડ પર વાહનો ધમધમે છે અને લોકોથી ધમધમતો આ રોડ છે, છતાંય આ પ્રકારે અને હવે પાનના ગલ્લામાંથી જે સિગરેટ અને પાન મસાલાની પણ ચોરી થઈ રહી છે, એટલે વડોદરામાં ગુનાકારીનો ગ્રાફ કેટલો વધ્યો.
કેટલા વાગ્યાનો બનાવ છે?
એ રાતે કેટલા વાગે? સવારે 7 વાગે આવું છું અને આ ભાઈ બાજુવાળા 6 વાગે આવે છે, એને દરવાજા ખુલ્લા જોયા તો જોયું, એને પછી મને ફોન કર્યો ત્યારે આયા હતા.
ચોરી થઈ છે એટલે હવે ચોરટાઓ જે છે તે
એ બધો પાછળનો જ માલ હતો.
પાછળનો માલ છે, મારી પાસે આ વિમલના પાન પડીકીના થેલા હતા.
પૈસાની સાથે સાથે જે પાન મસાલા.
ઓકે.
નેહરુ ભવનની સામે
હા,
આ સાઈઝ મોગલે નામનો ગલ્લો છે. મને દાજી પાનવાલા કરીને ઓળખે છે. અરે સવારે હું જ્યારે સવારે 7 વાગે ખોલું છું, એના પહેલાં જ બાજુમાં ચાવાળા છે, એ ભાઈ સવારે 6 વાગે આવ્યા ને એને જોયું કે દરવાજા ખુલ્લા દેખાય, એટલે એને મને ફોન કર્યો, એટલે હું તરત આવ્યો, જોયું તો ગલ્લામાં આ ચોરી થયેલી છે. એટલે ઓછામાં ઓછા મારે પરસોરન 30-40 400-500 પરસોરન હતું અને સિગરેટો જે હતી મારી 40-50 હજારની સિગરેટો હતી અને એને પ્લસ પછી પાન પડીકી જે છે એ 20-25 હજાર રૂપિયાની પાન પડીકી છે. એટલે એવી રીતના એ લોકો બધું માલ સામગ્રી લઈ ગયા છે.
પૈસા ગયા છે કે સિગરેટ ગઈ?
પૈસા ખાલી પરચોરણ હતું મારી પાસે, 400-500 રૂપિયાનું પરચોરણ હતું, એટલું ગયું છે.
હા,
રોકડ કેશ નથી, કેશ તો હું લઈ નહીં રાખતો.
એટલે હવે સિગરેટોની પણ ચોરી થઈ રહી છે.
સિગરેટોની ચોરી થઈ ગઈ છે, પડીકીઓને ભાવ તો એ ભાવ વધ્યા હોય કે એ હોય, એના લીધે બધા ચોરી કરતા હોય કે ભાઈ કંઈક પૈસા મળે એ લોકોને, એ હિસાબથી એ ચોરી કરતા હોય, બીજું શું.
લાગે છે પડીકીમાં ભાવ વધ્યા છે એના લીધે.
અને 11 વાગે.
તમે રાતે કેટલા વાગે ગલ્લો બંધ કરેલો?